હેલો દોસ્તો, Ladli ledies collection ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે salwar patiyala અને સપટી કેવી રીતના પાડવી તે શીખીશું. સર્વપ્રથમ આ રીતના બંને ભાગ સરખા કરી દેવા. આ રીતના વાળી દેવું. કપડું સરખું વધારે નીચે હોય તે સરખું કરી દેવું. અહીંયા ચેકો મારીશું, કુલ 8 ચેકા થશે. અહીંયા પણ ચેકો મારી દઈશું. હા, ચેકા મળી જશે. કુલ 8 ચેકા છે. બાસમાં પણ 8 ચેકા મારી દઈશું. 8 જગ્યાએ માર્જિન કરી લઈશું, સામ સામે સપટી આવશે. અહીંયા ચેકો મારીશું, 2 ચેકા એ, 2 આ ચેકા, હજી એક વાર વાળીશું. 4 4 8 ચેકા. 8 જગ્યાએ માર્જિન કરીશું આપણે. 1, 2 અહીંયા ચેકા છે, 2 અહીંયા છે, 1 અહીંયા, સામ સામે ચેકા છે બધા. બધા જોઈ શકો છો ચેકા તમે.
હવે ચપટી પાડીશું આપણે. સામ સામે ચેકા મિલાઈ દેવા. 8 ચેકા છે કુલ. બધા ચેકા કમ્પ્લીટ મિલાઈ જશે. વચ્ચે ચપટીઓ લઈ લેવી. 2 3 2 3 ચપટીઓ આવશે બધા ચેકા વચ્ચે. કમ્પ્લીટ ચપટીઓ પૂરી થઈ જશે. 8 બાસની અને 8 નીચેના ભાગને, એટલે કમ્પ્લીટ patiyala salwar તૈયાર થઈ જશે. અને ચેકા મારવાથી ચપટીઓ બધી સરખી જ આવે છે, કારણ કે વચ્ચે કપડું માપનું જ વધે, એમાં 3 3 ચપટીઓ આવે છે બધામાં, 3 4 3 4. કપડાનું મેનેજમેન્ટ કમ્પ્લીટ થાય તો એ માટે ચપટીઓ કમ્પ્લીટ પડે છે એની. જોઈ શકો છો તમે ચપટી કઈ રીતના પાડવી. આ રીતના ચેકા સામ સામે મિલાઈ દેવા. અંદર જેટલી ચપટી આવતી એટલી પાડી દેવી. કપડું અંદર બે ચેકા વચ્ચે જે કપડું હોય તેને ચપટીઓ પાડી દેવી. 8 ચેકા બાસના, 8 ચેકા સલવારના નીચેના ભાગના. નીચે ચપટીઓ પાડીને ઉપર એમને એમ ખુલ્લું રાખવું કપડું. આપણે salwar તૈયાર થઈ જવાયું છે. કમ્પ્લીટ પરફેક્ટ તૈયાર થશે salwar. સરખી સરખી ચપટી કઈ રીતના પાડવી. આપણે salwar કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે સમી કરીશું. જોઈ શકો છો તમે, બધી ચપટીઓ સરખી સરખા ભાગે સરખી જ છે. આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Ladli ledies collection ચેનલને સબસ્ક્રાઈબ કરો.